તો ભાઈ, આપણો ચેકઆઉટનો હવે ટાઈમ થઈ ગયો છે અને આ મસ્ત મજાનો રિસોર્ટ, હવે અમે નીકળી રહ્યા છીએ. આ જો શાનદાર રિસોર્ટ હતો, મસ્ત આજુબાજુ પહાડોના નજારા જોયા. એક નાઇટ અમારી એવી રીતે વીતી ને કે કઈ ટાઈમ ગયો ને અમને કશું ખબર નહીં પડી. બહુ મસ્ત જગ્યા હતી. હવે આમાં તમારે બુકિંગ કરાવવાનું તો એના નંબર અને બધું આપી દઈશ ને એનો શોર્ટ વીડિયો પણ ટૂંક સમયમાં આવશે. અત્યારે અમે આ રિસોર્ટમાંથી નીકળીએ છીએ અને હવે બીજી જગ્યાએ જઈએ છીએ.
ઉપર રેસ્ટોરન્ટનું તો બાકી જ રહ્યું ને પણ.
જો ભાઈ, આવા રસ્તા પર નીકળ્યા છે અમે અત્યારે બાહુબલી હિલ જવા માટે, અને બાહુબલી હિલનો રસ્તો બહુ ખરાબ લાગે છે, છતાં અમે રિસ્ક લઈ અને ગાડી લઈને નીકળ્યા છીએ. હવે જોઈએ આગળ જતા કેવો રસ્તો આવે છે, શું છે. આરસીસી દેખાય છે તો ખરો, પણ આરસીસી કેટલા સુધી સારો છે? જો સામે વાહન આવી ગયું તો ભાઈ પતી ગયું સમજી લો. હવે
આમ ભાઈ પહોંચી ગયો તો. આમાં કેટલા કેટલા ફોર કે ઉતર્યા આમાં? જોઈ લે, એટ કે સુધી છે લગભગ. હમ લગભગ તો છે એટ કે. એનું કાર ત્રણ હજારનું લીધું છે મેં. મને પેલા લગા ગયો ને એ લઈને ગયો છે. હમ.
તો આપણે અત્યારે એક મારા ફ્રેન્ડ છે, ક્લબના ઓનર, ડ્રિંક એક્શન ક્લબ, જેનું પ્રમોશન તમે મારા આઈડી પર જુઓ છો, એમને અત્યારે મળવા માટે જઈએ છીએ. પણ એ મળવા જતાં પહેલાં મસ્ત નજારા રસ્તાની અંદર જોવા મળી રહ્યા છે. જો આ લેક છે ને, એકદમ જબરદસ્ત વ્યૂ વાળી લેક. I think Fatehsagar lake છે. ફતેહસાગર લેકમાં ના સાઈડના રોડ ઉપરથી અમે નીકળ્યા છીએ અત્યારે. તો અમે નીકળ્યા છીએ અત્યારે બીજી હોટલમાં જવા માટે. અમારો જે અત્યારે સ્ટે બુક છે, એક હોટલની અંદર સ્ટે બુક અમારો કરેલો છે. અને અત્યારે જો ઉદયપુરની અંદર આપણે કહેવાય ને કે નાગો વરસાદ જેને કહીએ, નાગો વરસાદ પડી રહ્યો છે. એક બાજુ તડકો નીકળ્યો છે અને એક બાજુ છાંટા પડે છે, એટલે નાગો વરસાદ અહીંયા આગળ અત્યારે પડી રહ્યો છે. ઉદયપુરની અંદર વાતાવરણ બહુ મસ્ત થઈ જાય છે અત્યારે અને મજે મજો આવી જાય એવી જગ્યા છે કે તમે પણ ઉદયપુર જો આવતા હોય તો કોમેન્ટમાં લખજો કે ઉદયપુર તમને કેવું લાગે છે. કારણ કે હું તો ઉદયપુર આ છેલ્લા એક વર્ષની અંદર છ થી સાત વાર આવી ગયો છું, કારણ કે મારે તો ઉદયપુરની અંદર બહુ બધા કામ આવતા હોય છે અને અત્યારે કામ માટે જ અમે ઉદયપુર આવ્યા છીએ. ફરવાનું તો અમારા માટે ઝીરો થઈ ગયું છે, એટલે કામ કરતાં કરતાં ફરી લઈએ એ વસ્તુ અલગ પર છે. સ્પેશિયલ ફરવા નહીં આવતા, અમે કામ કરવા જઈએ છીએ. એટલે ઉદયપુરની અત્યારે અમે એક હોટલની અંદર જઈ રહ્યા છીએ, તમને ત્યાં જઈને બતાવીશું કે હોટલ કેવી છે.
एजेंसी का होगा मार्કેટ में होटल का होगा एजेंसी। અત્યારે હોટલમાં અમે રોકાયા છે ને, એનો રૂમ તમને બતાવું છું, જોઈ લો જરા. છે ને એકદમ શાનદાર પ્રોપર્ટી, મસ્ત મજાનો બેડ, આ રીતે આમ બેસવાનો મસ્ત સોફા છે, બધી જ રીતે એકદમ રોયલ અનુભવ થાય એવો છે. અને જબરદસ્ત આ જગ્યા. આ બાજુ વોર્ડરોબ, અંદર તમારે સામાન ગમે તે મૂકવો હોય તો એના માટેનો પણ વોર્ડરોબ છે. આ બાજુ મસ્ત ડ્રેસિંગ ટેબલ આપેલું છે. અહીંયા આગળ તમે જુઓ, અહીંયા આગળ ફ્રીજ પણ છે, ટીવી છે. બાથરૂમ જુઓ છે, ચલો બાથરૂમ પણ બતાવો. બાથટબ વાળો બાથરૂમ ભાઈ, અહીંયા સુતા સુતા નાહવાનું હોય, કેવી મજા આવી જાય. આ બાજુ તમે જુઓ તો આ બાજુ મસ્ત મજાનું હેન્ડ વોશનું બધું, ડ્રાયર પણ છે. આનાથી બીજું વિશેષ જોઈએ શું? આના બધું જ અમે ટોટલી ફ્રીમાં કરી રહ્યા છીએ અત્યારે, કે આના માટે અમારે કોઈ ચાર્જ પણ ચૂકવવાનો નથી. એટલે મસ્ત મજાના રૂમની અંદર અને રૂમનો વ્યૂ પણ તમે જુઓ, અહીંયાથી આખું ઉદયપુર શહેર તમને આ બાજુ જોવા મળે છે અને એકદમ જબરદસ્ત વ્યૂ વાળી જગ્યા, મજા આવી જાય એવી આ જબરદસ્ત જગ્યાએ અમે રોકાયા છીએ અત્યારે. એટલે આ સરસ મજાના રૂમ, તમે ઇન્ફ્લુએન્સર બનો ને તો આ બધું તમને ભોગવવા મળે, બાકી ના મળે. હજુ જોતા રહો, આવી જ રીતે તમને બધા બ્લોગની અંદર મસ્ત મસ્ત બધું જોવા મળશે.